કાનમેર હત્યા કેસમાં ભાગેડુ જાહેર થનાર બે આરોપીઓ ઝડપાયા. રાપર તાલુકાના કાનમેર નજીક જોધપર વાંઢમાં મીઠાનો પ્લોટ ખાલી કરાવવા બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થઈ હતી, જેમાં ફાયરિંગ કરવામાં આવતા એક યુવાનનું મોત થતાં મામલો હત્યામાં પલટાયો હતો. આ ચકચારી બનાવમાં જે તે સમયે સત્તર લોકો સામે ફરિયાદ થઈ હતી, જેમાં કાઝા રબારી ત્યાંથી ફરાર થયો તેમજ બાદમાં આ આરોપીઓની પૂછપરછમાં જિલ્લા પંચાયત સદસ્યના પતિ નરેન્દ્રદાન ગઢવી, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, ગાંધીધામના દિલીપ અયાચી સહિતનાઓની સંડોવણી ખુલી હતી. આ કેસમાં ભાગેડુ જાહેર થયેલ દિલીપ અયાચી દેશ છોડી દુબઈ ચાલ્યો ગયો હતો, જેથી તેની સામે નોટિસ જાહેર કરવામાં આવી હતી તેમજ ઇમિગ્રેશનને પણ જાણ કરાઈ હતી. આરોપી દુબઈથી અમદાવાદ એરપોર્ટ પર આવતા તાત્કાલિક પોલીસે તેને ઝડપી લીધો હતો અને ઘટનામાં કાઝા રબારી પણ પોલીસમાં હાજર થયો હતો. આ કેસમાં હવે તમામ આરોપીઓ ઝડપાઈ ગયા છે. વધુમાં પોલીસે જણાવ્યું કે બંને આરોપીઓને ભચાઉ કોર્ટમાં રિમાન્ડની માંગ સાથે રજૂ કરી અત્યાર સુધી કયા ક્યાં છુપાયા, કોણે કોણે આશરો આપ્યો, ગુનામાં શું મદદગારી હતી તે સહિતની બાબતોએ તપાસ હાથ ધરવામાં આવશે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.